સત્ય આત્મા કે એના એની પાસે એને તમે તમે કે મેં જે કર્મ કર્યું એને જોવા વાળો તો માય જ બેઠો હોય. કેટલું સત્ય બોલે છે, કેટલું જૂઠું બોલે છે, કેટલી નિંદા કરે છે, કેટલું પુણ્ય કરે છે, ક્યાં જાય છે, એ તો ઓનલાઈન જ છે ને. હે, એ તો ઓનલાઈન જ છે ને, એ છુપાવશે? હે, એ તો કે ને એ સાક્ષી ભાવ જેને દ્રષ્ટા કો, એ સામે જ બેઠો હોય ને તારો અંદર જોયા વાળો. હે, નિજગત આત્મા જાકો આદિ ને અંત, સો મેરે ઓર નિત વસે જે જે ગુરુ ભગવંત. ક્યારે ગુરુ તમારા બધાના ગુરુ હશે, હમણાં જ ગુરુ પૂનમ આવે ને તો ગુરુ કને વેચે તમે મળવા જાવ ને તેથી પૂછજો કે તમારા જે સંધ્યા પાઠમાં આવતું હોય કે એક ભજન હતું ને કે આટલો સંદેશો મારા સદગુરુને દેજો, કાયા પડશે ને અંશો ક્યાં જઈ સમાશે, ઈ ઘર ઓળખાવી દેશો. તો એમ કોને મને ઈ ઘરની તડપે મને ઈ ઘર જોવું હે, હે મને એને મળવું હે, ઈ કેમ મળશે? હે, એને એને ખંખેરો જા આમ ખંખેરો તો ગુરુ ખબર પડશે કે તમને ગુરુ ઈ તત્વ સુધી, ગુરુ એના ઓળખાણ સુધી પહોંચાડે છે કે નહીં. હે, ખાલી દર વર્ષે આપણે ગુરુ પૂનમે જશું ને પ્રસાદી પગે લાગી હશું, દક્ષિણા દી હશું તો આપણું કલ્યાણ થશે? આ લોકો ટ્રેક્ટરથી ખેડશે નહીં, રાફ નહીં મારે ને શું કે કલ્ટી નહીં મારે તો બીજી વાર પૂતળી ઉગશે નહીં? ઉગે ને તો ખડા જ ઉગ્યા રાખશે ભેગું. માલ કરતા જેને કહેવાય ને વધારે નિંદામણ જ ઉગશે. એને કહેવાનું અમને આ આ ગુરુ પૂનમની અંદર એવા આશીર્વાદ કપે કે એવો માર્ગદર્શન દો કે આ જીવ આ જ્યારે શરીર છોડીને જાય છે તો ક્યાં જશે, એ ઘરની ઓળખાણ અમારે જોઈએ છે.
ખોજ વગર કઈ નહીં જડે.
હે હે બા
ખોજ વગર કઈ નહીં જડે.
શું કરો?
ખોજ વગર કઈ નહીં જડે. એના મને પડશું તો જડશે, તપ વગર કઈ નથી.
બતાવો, એની ખોજ બતાવો, એ ખોજ કરવાનું જેને કહેવાય જ્ઞાન આપો. તો આજ જન્મ આપણે કે બીજો જન્મ શું તો વારે ઘડીએ પુનરપી જનનમ પુનરપી જઠરે શયનમ, વળી જન્મ શું બીજી માં પસંદ કરશું, વળી માં બનશું, બાપ બનશું, ભાઈ બનશું, કાકા બનશું, માસા બનશું, આ પહેરતા પહેરતા હાલે જશું વળી. હે, આ જન આ આજ આપણો જીવનું આજ કર્મ હે.
એ વાત.
તમે તમારા દીકરાને જન્મ દીધો એને પીણાવશો, એના દીકરાને જન્મ દેશે એને પીણાવશે ને મરી જશો ખાઈ પીને. આ આ આજ આજ આપણું જીવનનું ઉદ્દેશ્ય, આજ આપણું જીવનનું કર્તવ્ય ખાલી. આ આજ આપણું લક્ષ્ય હે હરેક મનુષ્યનું, કંઈક તો બીજું રહસ્ય હે કે નહીં? એટલે કીધું કે આ સમય કિંમતી મળ્યો તમને કે મને પોતાના પાસે બેસવાનો, જેમ બને થોડીક વાર મૌન રહી પોતાનો આપણે કીધું ભાણ કહે ભટકીસમાં મથી જોઈને માય સમજીને સૂઈ રહે તો કરવું નથી કાંઈ એમ. તો ભાણ સાહેબે એમ કીધું કે ભટકીશ નહીં, ભટકી એટલે કે તું આમ મથી જોને માય સમજીને સૂઈ રહે, કરવું નથી કાંઈ એમ.
એનું રહસ્ય શું કીધું? પ્રશ્ન એમાં આવી ગયો ને જવાબે આવી ગયો કે મથી જો ને માય. તો મથવું કેમ? કેમ મથવું?
પછી ઓળખવાનું.
હે, પેલા માખણ માટે કાઢવા માટે ઝેણીની કે વલોણાની કે મોટરની જરૂર પડે ની, તઈ મથી એવી મથે તો અંદર માખણ તૈયાર થાય રહ્યું, તો એમાં શું કહેવાય? તો આ પ્રાણ હે, પ્રાણની સાથે મથવાની વાત કરીએ. હે, જેને કહેવાય ને એક માળા ઊંચી રે ને ચડે માળા નીચે રે ઉતરે, હું તો જપું રે અજંપા કેરા જાપ.
જા પરે.
હે, ઓહમ સોહમ મારું વલોણું ગાજે, ઈ નામ મોતીડો મારા હંસલો જણે.
હા. હા.
તો આ વિના વાદળ ત્યાં વીજળી ચમકે છે, ગંધર્વ વિના જ્યાં વાદા વાદળ વાજા વાગે છે.
વાંચા વાંચી.
તો આ શબ્દો આપણી અંદર છે, આપણે ગોતીને કહી દીધા ને કીધું કે એમાંય શું કીધું? દિલ દરિયામાં ડૂબકી દેના મોતી લેના ગોતી, ઈરે મોતીના કોઈ સંત માલવી જેની નજર માય પોતી.
પોતે અમારી
કે તો આપણી નજર અંદર પહોંચાડવી હે. તો કેના કિયા પાણી કુવામાં ભરવું હે, પણ તો શું કહેવાય, દોયડું તો જોઈશે ને, ડોલ ને દોયડું બે જોઈશે ને આપને. તો આપણી અંદરથી ઈ અંદર દરિયો કીધો, તો અંદર ડૂબકી મારવા માટે આ શ્વાસ ઉશ્વાસ રૂપી જેને અજંપો જેને કીધો, તમે ને હું હોઈ જાય તો ઈ જપતો નથી, એટલે અજંપો કીધો. નહીં જપી જાતો રામ બોલો રામ, પછી હાલો આમ રાખે ના રાખે ને. એટલે ઈ અજંપો જ્યાં હોય ત્યાં ઈ માળાને કેદી એને આમ ફેર મેરું ફરાવો પડેલો, એ અખંડ અખંડ માળા અજંપા જાપ અંદર જપાઈ જ રહ્યા રહ્યા છે. ઈ ઈ માળાને કેદી માયાનું અંજન લાગતું નથી.
નથી.
હે, અંજન એટલે શું? આપણે સુતક કઈ રહી, હમ માયાનું અંજન એને નથી લાગતું. તો માયા કેને કહેશું? માયા કેને કહેશું? હે, આપણે એમ સમજી પૈસાને માયા કઈ, એમ એમ છે કે ઓ સંતાન અમે બધી માયામાં પડ્યા, એ માયા ને અરે માયા માયા એટલે શું? માયા તો પરમાત્માની શક્તિ હે, માયા તો કુંડલીની શક્તિ હે. એક ઈ આપને અંદરથી જ આ જીવાત્માને.